એ ખીચું બની ગયું ને ગરમા ગરમ આવે. હલે બે ગાય ગાય ઉભો રમાયેલા. આખો આખો દરિયાનો વ્યૂ તમને દેખાડવાનો, અંત લગીને વિડીયો જરૂર જોઈજો. ગુજરાતીમાં કહી દઉં, અહીંયા કોઈને આવવું હોય તો ફ્રી, તમ તારે આપણે બાપુનું નામ દઈ દેજો, Ravi Bhatasana નું. એ આલે નાવાનું ખાવાનું આપણી તરફથી, વાંહે જે ખાવું હોય એ ખાઈ લેવાનું, જેને જે ખાવું હોય રૂપિયા દઈ દેવાના. પહેલાં તો નમસ્કાર, જય શ્રી રામ, રાધે રાધે બધાને. તો આજે આપણે પહોંચી ગયા નવસારી, કેમ કે આપણે મોરબીના મોરબીમાં તો ઘણા વ્લોગ બનાવી લીધા. આની પહેલાં એકવાર મેં નવસારીનો વ્લોગ બનાવેલો છે, કે કે પટેલવાળી બસમાં આવેલો હતો, એ જ બસમાં એ જ ફેરે આવ્યો, એટલે મેં એનો વ્લોગ નથી ઉતાર્યો, ડાયરેક્ટ નવસારી પહોંચીને આપણે વ્લોગ ચાલુ કરેલો હોય. તો હવે બેથી ત્રણ દિવસ આપણે રોકાવાનો પ્લાન છે. બધા મિત્રો આવ્યા છે, રાજેશભાઈ, મોન્ટુભાઈ અને તુષાર પાછળ મિની વ્લોગ બનાવે છે. બધા મિત્રો મિત્રો આવ્યા છે રખડવા બેનની ઘરે. બેનને જીજાજી અહીંયા જ સેટલ છે થોડાક નવસારીમાં જ, થોડાક વર્ષો એટલે કે બે ત્રણ વર્ષો થયા, એટલે અહીંયા રખડવા આવ્યા છે. જે નવી નવી જગ્યા જોઈશું, તમને નવી નવી જગ્યા દેખાડશું, અમે જે જોઈશું એ કે જેમ કે અત્યારે જઈએ અમે ઉભરાટ દરિયે, રસ્તામાં હી પાછળ આપણે શેરડીનો રસની પીવા ઊભા રહ્યા હતા ને અહીંયા પીતા પીતા કંઈક નવી નવું જોવા મળ્યું કે અમે હજી લગીને ક્યાંય જોયું નથી, તમને હું દેખાડું. જો પાછળ તમને શેરડીના હાથાની દેખાતા હશે કે જે શેરડી ઉગી ગઈ ત્યાંથી ડાયરેક્ટ આપણે લાઈવ અહીંયા કરે છે, ઓલા હાથાની કાપીને ડાયરેક્ટ લાઈવ જ્યુસ કાપે, કે હજી લગીને મેં ક્યાંય જોયું નથી. મોરબી મેં નથી જોયું, બીજા સિટીમાં ગયા ગયો હોય કદાચ અહીંયા જોયેલું નથી. આ સિસ્ટમ સારી કહેવાય એમ તો તમારે આંખે આમે કાંઈ ભેળસેળ વગર, કે જ્યાં મેં મોરબીમાં કદાચ પીધા હોય શેરડીના રસ કે ગ્લાસની તો એ મોરા લાગતા હતા અને આ ગૈરા લાગે, બીજું કાંઈ નહીં. અને હવે જઈએ આપણે ખીચું ખાવા, કે ખીચા ઓલે ચોખાના લોટનું ખીચું બનાવે ને, આ એનું કીધું હોય દસ મિનિટનું કીધું હોય, મેં કે લાઈવ વ્લોગ બનાવી નાખી તો આપને દેખાડી દઈ. તો હવે જ્યાં જ્યાં હું જઈશ, એટલે કે અત્યારે જવાના ઉભરાટ દરિયે થોડીક વાર પછી, તો તમને એ દેખાડું. પછી મને ખબર નથી ક્યાં ક્યાં નવસારી હું પહેલી વખત આવ્યો, હું જોઉં અને તમને દેખાડું. તો બસ હવે આપણે શેરડીનો રસ પી લીધો હોય તાજો તાજો, મજા આવી ગઈ એકદમ, આમ ચકાસ, આમ સ્ફૂર્તિ આવી ગઈ શરીરમાં, એમ લાગે કે વાહ આમ કેટલો ગળ્યો ને આમ ચકાસ. હવે આપણે ખીચાવાળા ભાઈએ કહી દીધું હોય કે ખીચું બની ગયું, હાલો ખાવા. એ ખીચું બની ગયું ને ગરમા ગરમ આવે, પેલા ચાખી લ્યો બધાય કેવું એ શું કાંઈ. મેં તો અહીંનું નથી ખાધું પણ આમ ઘરે ખાધેલું છે, તો જોવા જેના વ્યુઅર્સને જોયું ન હોય ખીચું કે ખીચું આવું હોય, ચોખાના લોટનું બનેલું હોય. એ માથે આ તો મસાલાવાળું લાગે એ.
શરૂઆત કરી.
હા, હજી આપણે બીજું આવે, પેલા આપણે બધા ચાખી લઈએ.
રાજેશભાઈ
અને મોન્ટુભાઈને તો વ્લોગિંગ ચાલુ જ હોય. આ તુષારે મિની વ્લોગ બનાવી લીધો હોય એટલે ઊભો હોય. ચાખ તો ખરો, ચાખ તો ખરો. રાજેશભાઈ રિવ્યુ દ્યો.
આ ખીચું ખાઈ એનો વ્લોગ લેવાનો.
સારું હે ને? તો ખાઈ નાખી. હાલો આવી આ બધાને આવી ગયા, મંડો ચાખવા આવે બધા. હાલો આપણે ખીચું ખાઈને જતા હતા ઉભરાટ દરિયે. મેં જેમ કીધું હતું ઉભરાટ દરિયો મેં જોયો છે અને અહીંયા આપણે જઈશું. ઉભરાટ દરિયે જતા હતા તો વચ્ચે આપણે મરોલી આવે જ, અહીંયા અહીંયા કુમારનું ફિઝિયોથેરાપિસ્ટનું ક્લિનિક છે, કે કુમાર એ ડૉક્ટર ફિઝિયોથેરાપિસ્ટના, કે જેમાં એક્સરસાઇઝની કરાવવાની આવે. અને અહીંયાથી જતા હતા તો મેં કીધું વિઝિટ કરતા જઈએ ને આપણા વ્યુઅર્સને દેખાડી કે આવી સાઈડ આવે કદાચ તો કુમારને મળે. તો નવસારીથી દસથી પંદર કિલોમીટર દૂર આવેલું છે મરોલી વિસ્તાર, અહીંયા જ છે આપણે કોમ્પ્રેહેન્સિવ કેર ફિઝિયોથેરાપી સેન્ટર, અહીંયા જે કુમારનું જ છે. અને હજી મારા બેનજી છે એ વિઝિટ કરવા ગઈ, એ આવે પછી આપણે જાશું ગાડી લઈને ઉભરાટ દરિયે, કે અમે બધા ફ્રેન્ડની બધા જઈશું, હું, મોન્ટુ, રાજેશ, તુષાર.
એ પછી તમને દેખાડું કેવી મોજ મસ્તી થાય, કેવો દરિયો એ શું કાંઈ. ફાઇનલી જમીન નાસ્તો કરીને ફ્રેશ થઈને આપણે પહોંચી ગયા ઉભરાટ બીચે, કે જે મેં આની પહેલાં એકવાર વ્લોગ બનાવી લીધેલો હતો, પણ ત્યારે આપણે કાંઈ પ્રોફેશનલ નહોતું કે નહોતું એવું કાંઈ આવડતું બોલતા કે વ્લોગ બનાવતા હરખું, પણ ત્યારે મેં બનાવેલો હતો. ન જોયો હોય તો ચેનલમાં જઈને નીચે જાજો હશે, જોતા જરૂર આવજો. કેમ કે અત્યારે હું દેખાડું જી ત્યારે મેં કાંઈ એવું દેખાડેલું નહોતું એ વિડીયોમાં આગલા, ત્યારે કાંઈ ખબર ન પડી, નોર્મલી એવું દેખાડી દીધું કે અહીં આપણે ઉભરાટ બીચે આવેલા એને એવું. તો હવે અત્યારે વાગેલા છે બે દોઢ બેની આજુબાજુ વાગેલા છે ને તડકો થોડોક લાગે, પણ પવન એવો ઠંડો આવે ને દરિયાનો. અહીંથી તમને થોડોક વ્યૂ દેખાડી દઉં એટલે તમને અંદરથી એમ થાય કે ના હે એમ દરિયો દેખાડો. પાછળ અહીંના મોજા એટલા બધા આવે ફૂલ તેજ કે આપણે ગાંડા મોજા કઈ લાગી કે આમ જોર જોરથી આવે ને બીક લાગીને એવો અવાજ તમને આવતો હોય છે પવનનો. ની પાછળ આપણે એન્ટર થયા, પાછળ માર્કેટની દેખાતું હોય છે થોડું ઘણું કે નાળિયેર હે, છોકરાને રમકડા ને એ બધું છે, માણાને ઊંટ નહીં. તમે જુઓ ખાલી આખો આખો દરિયાનો વ્યૂ તમને દેખાડવાનો, અંત લગીને વિડીયો જરૂર જોઈજો. તો જો તમને અહીંથી ચાલુ કરું, અહીંથી આપણે એન્ટર થયા હતા બરોબર. આપણે બધા મિત્રો આવી ગયા, અહીંયા જ ઊભા છે. તુષારભાઈ મોન્ટુભાઈ વ્લોગ ચાલુ કરી દીધો હોય, તુષારભાઈ મિની વ્લોગ બનાવી નાખ્યો. એન્ટર થતા જ અહીંયાથી આપણે રેતી નહીં આવે, દરિયો એટલે રેતી તો હોય જ. પછી આ બધા માણસ અત્યારે બપોરે એટલે શું હોય, નોર્મલી ઠંડો પવન આવે એટલે મજા આવે, એટલે અત્યારે બધા આવે. કેટલાય તમને દેખાતા જશે, આમ જુઓ કેટલા છે. મોજા એકવાર જુઓ, તમને ઝૂમ કરીને દેખાડું. ઓ મને મોજા જોઈને જાય એમ લાગે કે દરિયા અંદર ન જવાય, કેમ કે થોડીક બીક નહીં લાગે છે. આપણે નાવાની તો નથી જવું, પણ અહીંથી મોજ માણી તમને દેખાડી. અને પાછળ આમની ઇન્ડસ્ટ્રીને એવું લાગે કંઈક આપણે કન્ટેનરની આવે ને જહાજમાં ભરીને, એ દૂર અહીંથી મને જેવા તેવા દેખાય એટલે આવે અહીંયાથી. અંદર માણા અમુક નાહી છે, પણ શું ખબર બીક લાગતી નહીં હોય એને, અમુક તો અંદર વયા ગયા એને આમ એન્જોય કરાવી. જુઓ અત્યારે વેકેશન નહીં હોય તો પણ એટલા છોકરા તો વેકેશનમાં કેટલા આવતા હશે. હું જ્યારે આપણે આવ્યો હતો ને અને કેટલા પાંચ છ મહિના પહેલાં અહીંયા આવ્યો હતો ત્યારે આટલું બધું નહોતું કાંઈ, કેમ કે અત્યારે વેકેશન નહીં, સ્ટડી ટાઈમની ચાલુ હતો એટલે બાળકોની નહોતા. અત્યારે ચાલુ જ છે, પણ અત્યારે ઉનાળો હોય ને એટલે આટલું બધું હોય. ત્યારે હું શિયાળામાં આવેલો હતો એટલે એટલા બધું કાંઈ નહોતું. અત્યારે તો વાહ કાંઈ મોજ આવે. એ મિત્રો હવે બધા ભેગા થઈએ હરખા હરખા મોજ માણી. તમને મેં દેખાડી બધું, અમારે કંઈ બાકી રહી જતું હોય તો તમે જણાવજો કે આ બાકી રહી જાય. અહીંયા કાંઈ એટલું બધું નોર્મલ છે નહીં કે આપણે બોટ ઉપર જાય ને એ બોટું નથી. નવ્વાણું ટકા તો મને નથી દેખાતી બોટ, અંદર ગઈ હોય તો મને ખબર નથી. ઊંટની છે, ઊંટની એ સવારી એકવાર તો અમે કરી લીધેલી એટલે એમાં કાંઈ ઈચ્છા નથી. બાકી ફોરેનરની આવે તો ફોરેનરની તમને દેખાડું. અહીંયા આવે એવું કંઈ નથી કે નથી આવતા એવું. બાકી આમ નાય નાઈ બધા જુઓ તમે કેવી મોજ કરે હે ને. અને આ તો વ્લોગ જ બનાવી બનાવી કરે.
આ ધંતીવાનો કોઈ દી ન ગયો એક. આપણે આવતો નહોતું નાવા, પણ રહી ન લાગ્યા, કેમ કે દરિયો હોય પાછો ઉનાળો. હા, અહીંયા કઈ મોજ આવે, ગમે તેને આવવું પડે.
અરે આવું તો પડે જ વાલા.
તમે આવો ને તો તમે રહી ન લાગો.
આ તુષારભાઈ ચારે ચડાવ્યા એને.
મેં ચડાવ્યા બધાને બરોબર. પેલા ચાઈન મેં એને મારા મારે એક રીલ બનાવી હતી આપણે કેજીએફ વાળી, એટલે પછી અંદર ઊભી ચાઈન પલાઈ પહેલા પછી તો હું તો ઊભો રહું નહીં, પછી આની અંદર હા એમ જોયું ને કેટલો ભાઈને ગાંડો શોખ છે,
તારે ચડાવી એને મોજડી પહેરી હતી, મોજડી પલાળી
હા, અને પછી ક્રોસ પહેર્યા હતા મારે એની એની મારે ચંપલ હતો કે
મોજડી પલાળી.
અને પાછા બધાએ જીન્સ પહેર્યા.
મારે
એ જુઓ નીચે બધા જીન્સ પહેર્યા તો ચડાવી ચડાવી એ આ ચડાવી ચડાવીને મીંડા નાવા.
ઓય ભાઈ ઉપર
હે હવે કઈક મજા આવે, એન્જોય લાગે. હવે એમ લાગે કે હા દરિયા આવ્યા ને પૈસા વસૂલ. પૈસા દીધા તો નથી, તોય પૈસા વસૂલ. હાલે આવી હો ગાંડી, હા બાપ એ હાલે આવી ગયો. ભીડની હારા આવે, મજા આવે હો.
રેતી પાછી જઈને એવી મજા આવે ને, આમ
એક જાદુ દેખાડો. અમે અહીં ઉભા, બરોબર? હમણાં રેલ આવશે, પછી આ બધું પાણી આમનું જઈશે, પછી પાછું જાય ને ત્યારે મારું દીકરું પગ હોવાનું નીકળે, એટલે આપણે રેતી બેતી બધું ખેંચતું જઈએ, આપણે નીચે બેસીએ એવું લાગે.
મજા આવે.
એ જો જો દેખાડ, અંદર જઈને થોડુંક દેખાડ. આ પાણી અત્યારે આમ એ આ આમ ગયું પાણી, હવે આમ પાછું જઈશે ને એટલે નીચેથી આમ પગ ખેંચતું જઈશે બધું. એ જો ખેંચતું ગયું, જો મારા પગ નીચે જો ખાડો થઈ એ એ ફૂલ આવ્યો
ઓય આવ્યું, ઓય ફૂલ આવ્યું.
હા રવિ
ઓલો એ આ પગ પલા નાખી લ્યો. શું કરું? અને આ રેતીથી માંડ્યો રમવા.
આયા આયા હજો હવે મોજું આવે ને એની રાહ હે,
ઉભો રહેજો, ઉભો રહે. એ ઉપર આવવા દેજે, આવવા દેજે. આજા મેરે એ આલે આ ખાડો કઈ દાટી એક ને એ ચડોની નથી પહેરી, હવે નકરી કરે
પૈસા એ પૈસા થોડાક ઉપર ચડાવી દયો.
નકર તો હે ને ફૂલ, નકર તો ફૂલ ના.
સોટી ખુલ્લે ફૂલ. આપણે ઓલો દાટવો તો કરીને ખાડો કરીને કાકા દાટતા નથી, ખાલી માથું દેખાડે, ખાડો કરીને દાટી રેતી આ કરે.
હા હા ફાઈટી જો ફાઈટી
હા અંદર જા મોન્ટુ, ટીચર લગીને આઈલો જા. હું કહું કોઈ ન બોલે ના હો, અંદર ન જાઓ.
હા, પાકીટ પાકીટ પલળી જશે.
આપણે અમે એટલે એટલે એન્જોય નથી કરતા, ગાંડા બાંડા નથી થઈ ગયા હતા કે આ બધાને કોઈ આમ જોવો જોઈએ આમ અંદર કેટલા કેટલા અંદર વયા જઈએ.
એવી હવા નથી મારવી. આવ્યું આવ્યું
આપણે એટલું બધું એન્જોય નથી કરવું, થોડું ઘણું એમ આપણે ઢીચણ અમે નથી પલે, પૈસા આટલા આટલા ચડાવ્યા છે એટલા પૈડા નથી.
ખાલી પગ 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 બોયરા ગંગામાં નાવા ગયા હોય કેમ પગ બોરે,
હા એમ ગંગામાં સ્નાન કરીને એવી રીતના થોડું સ્નાન કરી લઈએ.
ખાલી પગ પોરી પગ બોયરા હે જાજે.
એમાં આપણા બધા એમાં સંસ્કારી આપણા રાજેશભાઈ, એટલે એ પોતે અહીંયા ઉભા રહ્યા. જો કેવો સંસ્કારી માણસ કે મારે ગંગા સ્નાન કરવાની જરૂર જ નથી કે એમ જ કીએ મારે પાપ જ નથી કર્યા. અને શું લખે? તું સા ર એ જરાક રહી ગયો.
હવે આ ભૂવાઈ જાય. ઓ હે હવે આવા દે આવા દે, આવે આવશે આવશે.
અહીંયા લગી નહીં આવે, નહીં આવે, નહીં આવે, નહીં આવે લગભગ.
અરે આ આવ્યું.
આ વેલ તો મોટી આવે પણ હમણાં પાછી વરી જઈશ, જોઈએ.
જો આવ્યું, જો આવ્યું, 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 આવ્યું.
અહીંયા લગીને ખિયારક જ આવે. એ
આ કાકા આયા લખું આયા હાલ.
લ્યો અહીંયા લખ.
એ વીક તો ન મોન
એ વેખતો ને વેખતો એ આવે આવે ઉભો રે. હવે એ એ આ કોંગ્રેચ્યુલેશન્સ એન્ડ સેલિબ્રેશન્સ
હાલાઈ ગઈ ગઈ
પાર્ટી હોય, પાર્ટી તો બનતી હે.
हो गया ना, पार्टी तो बनती है भाई।
પાર્ટી
किसी बात में अगर किसी को भी पार्टी चाहिए तो इधर आ जाओ और नहा के चले जाना, ठीक है, मुफ्त में।
अबे साले, जो माफ करना, मैं इधर गुस्से में इधर उधर निकल जाता हूँ।
तमीज तमीज से।
मेरी तरफ से
हाँ मेरी तरफ से जाओ, मुफ्त में नहा के जाओ।
और मेरी तरफ से यहाँ पर आके कुछ भी खा लेना और पैसे दे देना।
તુષાર ભાઈ કી તરફ સે. હા, હિન્દી નહીં હે, ગુજરાતી.
आ, हिंदी नहीं है लेकिन ये डायलॉग हिंदी में बोला इसलिए। અહીંયા ગમે ત્યાં આવવું હોય ગુજરાતીમાં કહી દઉં, અહીંયા કોઈને આવવું હોય તો ફ્રી તમ તારે આપણે બાપુનું નામ દઈ દેજે, Ravi Bhatasana નું.
थोड़ा सा थोड़ा सा चलता है।
એમને આવવા દઈશે
અને જેને જેને નાવું હોય, પાર્ટી જોતી હતી ને, જેને નાવું હોય ને ત્યાં આવી જજો, મફતમાં બધાને નાવાનું, બરોબર? બધાને ખાલી અહીંયા આવવાનો જ ખર્ચો થાય છે, બરોબર?
બધાયને આપણે
એ આઠસો નવસો રૂપિયા જેવો ખર્ચો થાય, આવીને બધાને ફ્રીમાં નાવાનું. જાઓ તમ તાર.
નાવાનું ખાવાનું આપણી તરફથી, વાંહે જે ખાવું હોય એ ખાઈ લેવાનું, જેને જે ખાવું હોય રૂપિયા દઈ દેવાના, બાકી ખાવાનું આપણી તરફથી. શું અહીંયા હોઈ જવાની કોઈને પૂછવાની જરૂર નથી કા?
હુવાનું મારી તરફ ત્યાં હુઈ જવાનું,
કોઈ પૂછવાની જરૂર નથી ને?
પૂછવાની જરૂર નથી.
કોઈ કહે તો કહી દે મોન્ટુ પટેલે કીધું હોય ભાઈ. રેડી, આપણે એન્જિનની જાજી કરી નાખીએ. હમણાં દીદી જીજાજી આવે પછી જવું હોય ઘરે. હવે તો બસ આખે આખો દરિયો દેખાડવાનો હતો એટલે મેં તમને દેખાડી દીધું. આ આપણે રસ્તામાં જે આવતું હતું એ બધું દેખાડી દીધું. વાંદરાની એ વાત, વાંદરા તમને દેખાડ્યા, કેમ કે ઓજી વખતે હું આવ્યો ત્યારે વાંદરાની કાંઈ જડ્યા નહોતા, ભાગમાં એક ફેર હતા એટલે જડી ગયા. તો હવે જી આપણે બીજા સ્થળે જઈશું, એટલે કે આજનો લગભગ દી અહીંયા અહીંયા પૂરો કરી નાખીશું, કેમ કે દરિયો હોય એટલે મજા તો આવ્યા જ રાખે, અંદરથી ન જાય એમ જ લાગે રાખે કે અહીંયા નહીં રહું અહીંયા નહીં રહું, મજા આવ્યા રાખે રે રેમાં રાખી. હવે હવે બીજી જગ્યાએ જઈશ તો એને કદાચ નવો વ્લોગ બનાવીશ, અથવા તો કાલનો જે ત્રણ ચાર દી રોકાવાના એટલે તો વ્લોગ તો ત્રણથી ચાર તો થશે જ પાકા હે. એટલે હવે નવા વ્લોગમાં મળી એક જોઈએ હવે કઈ જગ્યાએ જવું. અત્યારથી તો પાકું નહીં કહી શકતું, કેમ કે મને ખબર નથી હું કઈ જગ્યાએ જવાનો. એ મને જ્યાં લઈ જાય ત્યાં હું તમને લઈ જાઉં, તમને દેખાડું. તો હવે મળી એક નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ આવી રહ્યા, ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે.